સોનબાઈ સતી નારી છે.
શું કહ્યું? સતી નારી છે.
હા
હે માલણ, હું અજાણ્યો છું, દિલ્હીના દરબારમાંથી આવ્યો છું. આ તમારા બુંદી કોટા વિશે કોઈને ઓળખતો નથી. પ્રથમ મુલાકાત તારી સાથે થાય છે. જો તું મારું એક કામ કરે તો તારે ફૂલ વીણવાનું બંધ થઈ જાય અને માગ્યા એટલા રૂપિયા દેવા તૈયાર છું.
હા, પણ આપનું નામ
શેરખાન મારું નામ છે,
અને ક્યાંથી આવો છો?
દિલ્હીના દરબારમાંથી.
દિલ્હીના દરબારમાંથી આવો છો?
હા, નાનું અમથું કામ તું જો મને કરી દે ને તો તને તું માગે એટલા રૂપિયા દેવા તૈયાર છું માલણ.
અને પણ એવું તે વળી શું કામ છે? હા હા, તો બોલો, શું તમારું કામ છે?
કે સોનની મહેલાતે મારાથી ન જવાય, પણ તું તો સ્ત્રી જાતિ છે, ગમે તે સ્ત્રી ચરિત્ર અજમાવી અને સોનની મહેલાતે જઈ પૂજામાં રહેતી કટાર ને પામરી જો તું મને લાવી આપે તો તું જેટલા રૂપિયા માગે એટલા રૂપિયા દેવા તૈયાર છું માલણ.
અરે શેરખાન, કટાને પામરી લાવી એ તો મારા ડાબા હાથનું કામ છે.
હા, તો તું માગીશ એટલા રૂપિયા મળશે. અને હા, કદાચ કોઈ અંગની નિશાની લઈને આવીશ ને, અંગની નિશાની તું જોઈને આવીશ ને તો તું તને તો આખી સોનામાં બતાવી દઈશ.
હા, તો ભલે શેરખાન, હું જાઉં છું, પણ તમારે મારા ઘરે 2 દિવસ રોકાવું પડશે.
કોઈને કહેવાનું નહીં. તું આ નિશાની લઈને આવ ત્યાં સુધી હું તારા ઘીરે રોકાવ છું.
તો ભલે હું જાઉં છું.
જા. <laughs> લાલચ બુરી ચીજ છે. માલણને રૂપિયાની લાલચ આપી, સોનાની લાલચ આપી છે. નિશાની લેવા માટે કહીશ. પેલા નિશાની મારા હાથમાં આવી જાય પછી હમીર દેની ખબર દિલ્હીના દરબારમાં.
ઓ આવડા ને મંદિરમાં હું તો એ પડી રેલો. આવડા મંદિરમાં હું તો એ પડી રેલો.
પિયું રટતી રહું. અરે મારા પિયુજી ગયા પરદે, એ પણ પિયું, એ પિયું વિનાની આ જિંદગી રે રોરી રે પૈદા કે બાલક મને દઈ ગયા લો, આ પિયો કે બાલક મને દઈ ગયા લો. કોને કહું મારા દુખીડા મેરી વાત વાલ
અરે કોણ છે ઘરમાં?
આવો, કોણ છો?
હા, પણ તું મને ઓળખી ના શકે.
નહીં, આપને કોઈ દિવસ જોયા નથી, હું આપને ન ઓળખી શકી.
હું તમારી ફૈબા છું.
શું કહ્યું ફૈબા?
હા
આજે અમિતે મને નહોતું જણાવ્યું કે આપણે ફૈબા છે. આવો ફૈબા આવો.
હા, પણ હમીરદે ઘરે નથી.
એ તો ગયા છે દિલ્હીની માલિકો આજે ચાકરી કરવા માટે.
શું કહ્યું? દિલ્હીના દરબારમાં?
હા,
હા, પણ આવશે ક્યારે?
જ્યારે 6 માસ પૂરા થાય ત્યારે આ પાછા આવશે.
6 માસ થાય ત્યારે પછી આવશે.
હા,
હા તો ભલે, જ્યારે હમીરદે આવશે ને પછી હું આવીશ.
ઉભા રહો ફૈબા, આપ હું કામે આવ્યા છો એ મને કહો.
હા તો સોન, મને તે પહેલા મને વચન આપ.
ફૈબા, વચનની જરૂર છે. ભલે લ્યો ફૈબા, આજે હું તમને વચન દઉં છું.
હા તો સોન સાંભળ, મારો દીકરો એવી હાથ લઈને બેઠો છે કે હમીરદેની કટાને પામરી હોય તો જ હું લગ્ન કરું.
એ નહીં ફૈબા નહીં, એ કટાની પામણીની માગણી ન કરશો.
તો એક કટાને પામરી લેવા માટે આવી છું.
આજ કટાની પામણી સિવાય આજે સોનનો પ્રાણ માગશો ને, સોન તમને પ્રાણ દેવા માટે તૈયાર છે. કટાની પામણીની માગણી ન કરશો ફૈબા.
અરે સોન, મને ખબર જ હતી, જો મારો હમીરદે હોત ને તો જરૂરથી મને કટાને પામરી આપત. પણ જ્યારે મારો હમીરદે ઘરે આવશે ને ત્યારે હું ઘરમાં પગ મેલીશ.
ઉભા રહો ફૈબા, ઉભા રહો. આમ ઉતાવળું પગલું ન ભરશો, મને પૂરો વિચાર કરવા દો. ફૈબા, આપ આવ્યા છો તો નિરાશ થઈને નહીં જાઓ. સાચી વાત છે, કટાની પામણી નહીં દઉં ને તો મારું અપમાન નહીં પણ હમીદનું અપમાન થશે. ભલે ફૈબા, એ કટાની પામણી હું દેવા માટે તૈયાર છું, પણ તમે મોઘેરા મહેમાન બનીને આવ્યા છો તો અમારા ઘરનું આજે ભોજન જમીને પછી જાઓ.
સોન, મારો એ નિયમ છે કે હું સ્નાન કરે છે, જમતી નથી.
ફૈબા, જેવો તમારો નિયમ છે એવો મારો પણ નિયમ છે. તો હાલો, હજી મારે પણ સ્નાન કરવાનું બાકી છે, આપણે બંને સાથે સ્નાન કરી લઈએ.
હાલો.
આ હા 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 હા, જોઈ ગઈ છું, જોઈ ગઈ છું. સોનની જમણી જાંઘ ઉપર લાખું છે. જો નિશાની હું શેરખાનને આપીશ તો મને મોં માગ્યું ઇનામ આપશે. હવે મારે જવાની તૈયારી કરવી જોઈએ. અરે સોન, એ સોન,
કા ફૈબા?
હવે મારે મોડું થાય છે, મારે મારા ઘરે જવું છે.
ફૈબા, આપ જવાની વાત કરો છો તો ભલે, જે આશાએ આવે છો લ્યો આ કટાની પામરી હું તમને દઉં છું, પણ કહો તો ખરા કે મને પાસે કેદી મોકલાવી દેશો?
આ કટાને પામરી હું તમને 2 દિવસમાં મોકલાવી દઈશ.
ભલે ફૈબા, આ કટાની પામરી મને 2 દીમાં પાછી મોકલાવી દેજો.
તો ભલે. અને હા, આ કટાની પામરી હું લઈ જાઉં છું ને, પણ જ્યારે હમીરજી આવે ને તો કહેજો કે તમારા ભાઈબા આવ્યા હતા.
ભલે ફૈબા.
ભલે ભલે, હું જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
લગ્ન કર્યા આવી ત્યાર પછી હમીદે મારો સાથ છોડીને વયા ગયા. નિશાનીમાં કટાની પામરી દેતા ગયા હતા. એ કટાની પામરી આજ ફૈબા આવીને લઈ ગયા છે. હવે તો મને બિલકુલ સુરું લાગશે. આ વાયરો વીરો કે જોને વાય છે રે લો, વાયરો વીરો કે જોને વાય છે રે લો, કાળો લાગી મુને લાગ મારા પિયુજી
માલણ ગઈ પણ હજુ આવી નહીં. કોણ જાણે કે મેં મંગાવેલી નિશાની લાવશે કે પછી.
અરે શેરખાન, માલણ આવી ગઈ છે.
આવ આવ માલણ, મેં મંગાવેલી
અને માલણ જાય છે ને એ જગ્યાથી પાછી નથી આવતી.
તો પછી કહે નિશાની લાવી કે ન લાવી?
હા, આ જે તમે કહી હતી કટાને પામરી.
આજ કટારને પામરી પૂજામાં રહેતી હમીર દેની.
હા,
માલણ કટારને પામરી લાવી, એના બદલામાં તને રૂપિયા મળશે, પણ અહીંયા નહીં, દિલ્હીના દરબારમાં તું જેટલા રૂપિયા માગીશ એટલા રૂપિયા દેવા તૈયાર છું.
લે હું જાઉં.
અરે શેરખાન, હજુ અંગની નિશાની નથી સાંભળવી?
શું કહ્યું? અંગની નિશાની જોઈને આવી?
હા.
કહે કહે જલ્દી બોલ, શું નિશાની જોઈને આવી છે?
તો સાંભળો શેરખાન, સોનની જમણી જાંઘ ઉપર લાખું છે.
શું કહ્યું? સોનની જમણી જાંગ માથે લાખું એવી નિશાની જોઈને આવી.
હા હા
આ કટારને પામરી લાવી એના બદલમાં રૂપિયા તારા બાકી, અને અંગની નિશાની જણાવી એના બદલમાં આ મહાબલી નજરાણું તને ભેટ આપું છું. આવજે દિલ્હીના દરબારમાં, તું કહીશ તો તને સોને મઢી દઈશ.
હા, પણ શેરખાન, હું કદાચ દિલ્હીના દરબારમાં આવું તો મને ઓળખશો ખરા ને?
અરે તે મારું આટલું કામ કર્યું છે, આવી નિશાની લાવી આપી છે, તો તને ઓળખું કેમ નહીં? આવજે.
તો ભલે, મારે જ્યારે જરૂર પડે ને હું ત્યારે આવીશ.
અરે તું દરવાજે ઉભા રહીને કહીશ કે શેરખાન, ત્યાં શેરખાન હાજર હશે. જાઉં છું.
નામદાર, શેરખાન બુંદી કોટા ગયો છે, હજી સુધી આવ્યો નથી.
હા, આવશે, મને વિશ્વાસ છે. આજે 2 દિવસની મહેનત પૂરી થઈ છે.
બસ સલામ
વાલેકુમ સલામ. આવો શેરખાન, મુંદે જઈને આવ્યા તો જે જે તમે કહ્યું હતું પ્રમાણે નિશાની.
જઈને આવ્યો હમીરદેવ. હા નામદાર, હમીરદેવ જે કહ્યું હતું એ નિશાની લઈને આવ્યો છું. આ કટાર ને પામરી બતાવો હમીરને, એનું છે કે બીજા કોઈનું?
હમીરદેવ, શેરખાન બુંદુકોટા જઈને આવ્યા છે અને તમારા ધર્મપત્ની એમની પાસેથી આ નિશાની મેળવીને આવ્યા છે. આ કટારની પામણી તમારી છે.
આ શું સોનના પ્રતિવ્રત ધર્મ પાળવા માટે કટારને પાંભળી દઈને એવું? એ જ કટાર, એ જ પાંભળી નહીં. નામદાર, શેરખાન મારા ગામમાં જઈ કોઈને પૈસાની લાલચ આપી અને કદાચ કટારને પાંભળીની ચોરી કરાવી હોય તો એની કોઈ સાબિતી છે એની પાસે?
શું વિચાર કરો છો
આ બજારું ચીજ કહેવાય. નામદાર, આમાં એનું મસ્તક નહીં બચે.
શેરખાન?
નામદાર,
આ દિલ્હીનો દરબાર છે, હિન્દુ હોય આ મુસલમાન હોય, પણ ન્યાય સરખો જ મળશે.
કહેવા શું માંગો છો?
તમારે જે નિશાની રજૂ કરી છે એ બજારનું ચીજ કહેવાય છે. બજારમાં પૈસા ખર્ચતા આવી એક નહીં અનેક કટારની પામણી મળી આવે છે, એટલે બંને નિશાની તમારી ખોટી પડે છે.
નામદાર, કેટલી જહેમત ઉઠાવી કટારને પામરી બુંદી કોટાથી અહીંયા દિલ્હીના દરબારમાં લાવ્યો, છતાંય કહો છો કે બજાર ચીજ છે, રૂપિયા ખર્ચતા બજારમાંથી મળી આવે. સમજવા જેવી વાત છે. કટાર પામરી વેચાતી મળી શકે, પણ અંગની કોઈ નિશાની તો વેચાતી ન મળે ને.
નહીં મળે.
તો હમીર કટારને પામરીથી ખોટી સાબિત કરવા માંગે છે, પણ તારી ધર્મપત્ની સોન એની અંગની નિશાની જોઈને આવ્યો છું. કહે અહીંયા ભર દરબારમાં કહું કે પછી એકાંતમાં?